તો ભાઈઓ, મસ્ત દર્શન કરીને અમે લોકો અહીંયા ચા પીવા માટે બેઠા છે. પાછળ બધા જ લોકો છે અને હાથમાં ચા હોય અને આવા લોકેશન પર બેઠા હોય, મારા ભાઈ, કેવું લાગે? વાહ, ગોમતી ઘાટ છે. આ કાકા અહીંયાથી કચરો સાફ કરે છે.
હજુ નાસ્તો ખાવાનું.
અહીંયા ફોટો પાડે છે લોકો. પણ ભાઈ, આ એનું કોમ્બિનેશન, હાય હાય હાય,
ભાડું આલી દીધું મેં એમને એટલે. નહીં, પેલા ચંદુ કાકા.
What a combination ભાઈ. મજા આવી ચા જો રોજ પીવાની હોય ને, ફૂલ ભક્કમ.
ભક્કમ.
તો ભાઈ લોગ હવે નીકળી ગયા છે અમે ઘરે જવા માટે. ફાઇનલી 9:30 વાગ્યા છે અને મંદિરે દર્શન કરીને નાસ્તો વાસ્તો કરીને હવે બધા બેગ લઈને
Hello guys.
Rajesh બધા નડ્યા ફૂલ ભક્કમ મોજમાં છે. સુનિયાની ખાલી લાલ થઈ ગઈ છે. માં બાજુમાં જ છે, એવું બતાવતો હારું.
તું ચશ્મા લાવી.
ચશ્મા મળે નહીં બકા,
મગજની માના તો.
આ ચશ્મા સુનીલના જ છે, પણ હવે પાછું આપવાની ઈચ્છા થતી નથી. હજી પાછું હવે જે ડાકોરનો ગેટ છે ત્યાં આગળ જવાનો છું. અહીંયાથી 1 કિલોમીટર ચાલતું જવાનું છે અને ત્યાં આગળ રિક્ષામાં બેસીને પછી અમે આગળનો પ્રવાસ ઘર બનીને પ્રસ્થાન કરીશું.
ચશ્મા લાવીને યાર, હજુ તે કુવા ડોફા.
ભાઈ લોગ, રણછોડ, મારા છગડા બગડા મળી ગયા ભાઈ.
પ્લાન મારાનો બાબા.
અમે લોકોના બધા બેઠા છે આગળ.
છકડામાં બેહીને હવે અમે છકડામાં બેહીને હવે ઘર તરફ જઈ રહ્યા છીએ પાછા.
શું કે છે? સરસ, એવું કહેતા રહેજો.
આ પોસને આવશે એનું.
બધું આવશે બકા, જો ડિલેટ નહીં થાય, બરાબર? યુટ્યુબ પર ફેમસ તું. <laughs>
વાંધો નહીં, આમાં 100 વ્યૂઝ આવશે.
બસ હવે નીકળી ગયા. તમે વચ્ચે ભૂખ લાગે તો ઉભા રહેશો, નહીં તો પછી ડાયરેક્ટ ઘરે.
તો કેમ છો મારા ભાઈઓ? જય માતાજી, જય સિયા રામ સૌને. પહેલાં તો એક જ વાત કહીશ કે અમારી જે આ લક્ષ્મીપુરાથી ડાકોર જે પગપાળા યાત્રાની જે સિરીઝ હતી એમાં તમારો ખૂબ ખૂબ સપોર્ટ મળ્યો, એની માટે તમારો ખૂબ ખૂબ અભિનંદન, આભાર. સોરી, થોડા શબ્દોના ઉપર નીચે થઈ જાય છે, પણ બસ તમારું ઘણો thank you કે તમે આટલા નાનકડી ફેમિલી સાથે પણ આટલા સપોર્ટ કરી રહ્યા છો. બસ છેલ્લા એક જ વસ્તુ કહીશ કે પહેલાં તો શું તમને સિરીઝ કેવી લાગી, પહેલાં એ જ નાનકડું એક કોમેન્ટ બસ છેલ્લા વિડીયોમાં કરી દો તો બહુ સારું છે. બાકી બસ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને જો તમને આ સિરીઝ ગમી હોય તો લાઈક કરતા રહેજો એન્ડ જેટલું બને એટલું શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જે બી અમારા નવા વ્યૂઅર્સ છે, જેટલા બી અમારા નવી ફેમિલીના જે સંબંધીઓ છે કે જો બી છે, આ નાનકડી ફેમિલીમાં બસ સપોર્ટ કરતા રહેજો એન્ડ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ આવા જ એક નવી, જો કોઈ ટ્રીપ પર જઈએ તો નવી કોઈ સિરીઝ સાથે કાં તો નવા કોઈ બ્લોગની અંદર. ત્યાં સુધી મળીએ તમને. બાય બાય, ટેક કેર, જય માતાજી, જય સિયારામ.